હાય, હું ભૌતિક ડોબરિયા. તમને જે બી લિંક મળી છે ફેસબુક OLX ઉપરથી કે આપણે 3000 કે 10,000 કે 5000 ડાઉન પેમેન્ટ સાથે વીડિયો ગાડી લેવા માટે જૂની ગાડી પર લોન આપણે સુરતમાં આપીએ છીએ. જે બી તમને લિંક મળી છે તેના રિગાર્ડિંગ મેં આ વીડિયો બનાવેલો છે. તમારે નવા અપડેટ માટે સબસ્ક્રાઈબ કરજો ચેનલને, જેથી નવી કોઈ ગાડી આવે તો તમને સીધું અપડેટ મળી જાય. બાકી ગાડીનો આપણી પાસે ફૂલ સ્ટોક છે. જે બી ગાડી જોઈએ એ બધી લોન પર મળશે, પણ શરત એક છે કે સુરતના ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. અને જે ગાડીનો વીડિયો મારી પાસે નથી એ વીડિયો માટે તમે એ ગાડી માટે તમે કોમેન્ટ કરી શકો છો. એ ગાડી તમને જલ્દી જલ્દી વધીને 7થી 8 દિવસમાં તમને એ ગાડીનો વીડિયો અપડેટ થઈ જશે. તમારે જે બી ગાડી લેવી હોય તે મળી જશે. પણ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી રાખજો, એટલે તમને જેવી રીતે ગાડી આવે એટલે તમને નોટિફિકેશન મળી જાય. 10,000 કે 5,000 એ બધું ડાઉન પેમેન્ટ છે. ગાડીની કિંમત બધી અલગ અલગ છે. અલગ અલગ કિંમત માટે વીડિયો છે યુટ્યુબમાં, બધી ગાડીઓના ફૂલ વીડિયો છે, એ ચેક કરી શકો છો તમે. મિની બજાર, વરાછા, surat. ઓલ ગાડી આર available. emi પર બધી ગાડી IDFC બેંકમાં લોન થઈ જશે. લોન પર ઘણી બધી ગાડી છે. જે આમાં નથી એના માટે બી તમને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવીને કોમેન્ટ કરી દેજો, એટલે એ ગાડીની અપડેટ તમને 7થી 8 દિવસમાં જ મળી જશે. surat બહાર બી આપણે કરવાના છીએ સ્ટાર્ટઅપ.